ગામ ધોળકા અમારે બાર કોઠાથી અમારે અર્જુનભાઈ બોચ્ચાની ફરમાઈશ હોય અને અમારો બોચ્ચા પરિવાર છે એ મારા દાદા રંગા સંઘાની દેવીની ફરમાઈશ છે. માં વિહોત માં મેલડી મારી માં ઘુઘરિયાળી દાદા રંગા સંઘાના વ્યવહારની દેવીની ફરમાઈશ છે. અમારે ગોપાલ દાદાની વસ્તીનો ભાવ છે અને અમારે અર્જુનભાઈ, કારણ કોઈ કોઈની સેવા જાય ને કોઈ કોઈનું પુનારત જાય ને એવડી જગ્યાની માલ પાસે દાદા રંગા સંઘાનો અમર વ્યવહાર બનાવ્યો છે. અમારે ભુવા શ્રી, અમારે વિહોતમાના ભુવા અમારે નગનભાઈ અને વ્યવહારી વાણીઓ અમારે તુષારભાઈ હોય, દેવીએ બનાવ્યા હોય બાળા. અને અમારે રંગા દાદા સંગા દાદાના ભુવા અમારે અર્જુનભાઈ. કારણ ગરીબાઈની માલપા દેવી બાળા બનાવે છે. વિચાર કરો મિત્રો, એવી જગ્યાની માલપા કેવી સેવા છે. અમારા ગોપાલ દાદાની વસ્તીનો ભાવ છે. તારે મારા દાદા રંગા સંઘાના વ્યવહારની દેવી, મારી મા વિહળી, મારી મા ઘુઘરિયાળી, મારા દાદા રંગા સંઘાનો વ્યવહાર. એ મિત્રો, કોઈ કોઈની સેવા જાય નહીં, કોઈ કોઈનું પુનર જાય નહીં. મારા દાદા ગોપાલની દેવી, મારા દાદા ગોપાલની સેવાયું તને વાલી લાગે મારી મા વિહળી, મારી મા મેલડી. એ મારી નાય મને રંગા સંઘાની દેવીની એવડી જગ્યાની માલ મારી ગોપાલની વસ્તી આવો ને. એક દી ધોળકાની જગ્યાની માલ, બાર કોઠાની જગ્યાની માલ મારી વસ્તી મારા કાયદે રે. મને રંગા સંઘાની દેવીને ઓળખે અને ભલે ઘડિયા મારી વસ્તીને રેઢી મેલવા જાવ ને તો મારા રંગા સંઘાની દેવીનું ધર્મ થાય મારી નાય તો. મારા દાદા ગોપાલની દેવી, મારા દાદા રંગા સંઘાનો વ્યવહાર તનવાનો લાગે મારી દેવી, મારી મા વિહળી તન મનાવું દેવી. એક મારા નગનિયા, મારા તુષારી આવીને મારા અર્જુનિયા એ જગ્યાની માલપા હું વિહળી કહું છું. એવડી જગ્યાની માલપા મારા નગનિયા વિહળી આપે તારું બાવડું પકડું છું. મારા રંગા સંઘાના વ્યવહારની માલપા આય આપના પુણ્યના બાળા બનાવી. એક દી એવડી જગ્યાની માલપા મારા તુષારી તને વ્યવહારી વાણીઓ બનાવી. મારા અર્જુનને એવડી જગ્યાની માલપા રંગો સંગો કહું છું કે મારી વસ્તી એવડી જગ્યાની માલપા મારા કાયદે રે. અને ધોળકાની જગ્યાની માલપા, બાર કોઠાની જગ્યાની માલપા અમર પાવો ન બનાવું ને તો મને વિહળી મેલડી, મને ઘુઘરિયાળીને તાયમ લેવાની આપો. આજ મારી વસતી મારા કાયદાનું પાલન કરો, મને વિહાળીને ઓળખો મારી વસતી. એ મને મેલડીને ઓળખો, મને ઘુઘરિયાળીને. મારા રંગા સંઘાનો વ્યવહાર મને વાલો, મારી ગોપાલિયાની ગરીબાઈ રે મને વાલી લાગી છે કે મારી નાજી જગ્યાની માય પે જુગજા જુગના પાયે મારી ગોપાલિયાની ગરીબી જવા દઉં.
એ દિવસ જગ્યાની માલ પર તમારું પાવાનું તેજ આખું પડવા દઉં ને તો તમને વિહોત, તમને ઘુઘરિયાળી મેલડીને જગતની માલ પર ખોટું પડી જાય બાપુ. મિત્રો, જગ્યાની માલપા દેવીના ગરીબાઈ વાલી લાગી છે. મારે અર્જુનભાઈનો ભાવ હતો, કારણ કોઈ કોઈની સેવા જાય ને કોઈ કોઈનું પુનઃ જાય ને મારા દાદા ગોપાલની કાંઈક સેવા પડી છે એવડી જગ્યામાં. અને અમારા ગોપાલ દાદાની વસ્તી એવડી જગ્યાની માલપા ગરીબનો માણા, ગરીબ માણસ રાજા દેવી કહેવાય બાપ. કે મારા અર્જુન એવડી જગ્યાની માલ પર મારી વિહળી હામું સુરતાયું રાખ, મારા રંગા સંગાની દેવી હામો અને જગતની માલ પર નવકણ ધરતીની માલ પર જાજો, તારો વાળ વાકો થવા દો, સત રોડામાંથી જો એક રોવાળું ખાનું થવા દો ને તો તમને રંગા સંગાને ખોટ લાગી જાય બાપુ. પણ જગ્યાની માલ પર ધર્મનો કાયદો આવે ને ઉભો રહી જવું પડે, કાયદે વળી જવું પડે ને દેવી કહર રાખે, દેવી મળે, ગરીબી રાખવી પડે. કાયદો આવે તો વળી જવું પડે મારી નાય, કાયદો આવે તો વળી જવું પડે. ગરીબી રાખવી પડે જગ્યાની માલ પર. ગરીબી રાખો તો બધું મળે, દેવી મળશે, બાપનો વ્યવહાર મળશે, જગ્યા મળશે. પણ આ તો મારા દાદા રંગા સંગાની દેવીની વાતો છે, મારી માં વિહળી ઘુઘરિયાળી મેલડીની, મારા દાદા ગોપાલની સેવાની દેવી સાતો. અને કે મારી નાજી એવડી જગ્યાની માલ પર 52 કાયદા 52 વાતું નહીં, એક મારા રંગા સંગાની દેવીની કીધી માં રહ્યો મારી વિહળીની. અને એક દી ધોળકાની જગ્યાની માલ પર, 12 કોટાની જગ્યાની માલ પર કદાચ કોઈ રાવા કોઈ લાગ્યા લાગ માંડી જાય અને મને ગોપાલની દેવીને ટપોરો મારો તો પલ ઘડે તો લાગે લાગ નો દઈ દઉં ને તો એવડી જગ્યાની માલ પર મને વિહોત ને મને એક દી ઘુઘરિયાળી મેલડીને ખોટ લાગી જાય બાપુ. અમારે દેવી જગ્યાની માલ પર ઝીણો ઝીણો ગણવટ કરી, ઝીણા ઝીણા રાવા મેળવી, આપના પુણ્યના બાળા બનાવી, વિશ્વાસી માણાના બાવડા પકડ્યા છે. અમારે વિહોતમાના ભુવા અમારે નગનભાઈ હતા. એવડી જગ્યાની માલ પર નગનભાઈ ભુવા છે. અમારે વ્યવહારી વાણીઓ અમારે તુષારભાઈ વ્યવહારી વાણીઓ દેવીએ બનાવ્યો છે, કારણ કે વ્યવહાર આપે. અને અમારે સંગા દાદા, રંગા દાદા, સંગા દાદાના ભુવા અમારે અર્જુનભાઈ છે એવડી જગ્યા. પણ જોજે મારી વિશ્વાસી માણસને છેતરતી નહીં મારી જોજો. મળી જોજે મારી વિશ્વાસીને છેતરતી નહીં આવી. મળી તારી વસતી તારા સિવાય તારી વસતી કોણ ધણી બનાવી? મારી તારી વસ્તીનું તારા સિવાય કોઈ ધણી નથી મારી. તારી અજાણ વસ્તી લીમડાના કડવા પાન જેવી મારી, જાજુ નથી કેતો મારી, તને કહું છું, મનાવું છું મારી, તારી વસ્તીનું મારી ધ્યાન રાખજે મારા દાદા રંગા સંગાની દેવી. મારે અર્જુન.